નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આજના દિન વિશેષમાં જોઈશું આજનો દિન વિશેષ ગુરુ પૂર્ણિમા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ પૂર્ણિમા એ હિન્દુ ધર્મમાં મનાવવામાં આવતો એક ઉત્સવ છે. આ દિવસે ગુરુની પૂજા કરવામાં આવે છે. આ દિવસે મુખ્યત્વે આધ્યાત્મિક ગુરુનું સ્મરણ અને પૂજન કરવામાં આવે છે. આ ઉત્સવ અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવે છે. મહાભારતના રચયિતા વેદવ્યાસનો જન્મદિવસ આ દિવસે હોવાથી તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા નામથી પણ ઓળખવામાં આવે છે. સંત કબીરના શિષ્ય અને ભક્તિકારના સંત દિશાદાસનો જન્મ પણ આ જ દિવસે થયેલો. ભારતીય પરંપરામાં ગુરુ શિષ્યનો સંબંધ ખૂબ જ અલૌકિક ગણવામાં આવે છે, ત્યારે અષાઢી પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે પણ ઉજવવામાં આવે છે. ગુનો અર્થ થાય છે અંધકાર અને રૂનો અર્થ થાય છે પ્રકાશ. આમ ગુરુ એટલે અજ્ઞાનરૂપી અંધકારથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જનાર વ્યક્તિ. ગુરુ અંધકારથી ભરેલા જીવનમાં પ્રકાશ લાવવાનું કામ કરે છે. દરેક સંસ્કારી અને શિક્ષિત વ્યક્તિની સફળતા પાછળ ગુરુનો હાથ હોય છે. ગુરુ હંમેશા જીવનમાં પ્રગતિના માર્ગ પર ચાલવાનું શીખવે છે. કહેવાય છે કે ગુરુ પાસે દીક્ષા લીધા વિના જાય પૂજા વગેરે નિષ્ફળ જાય છે. એટલે ગુરુ દીક્ષા હેઠળ ગુરુ પોતાના શિષ્યને એક મંત્ર આપે છે. જ્યારે તમે મુશ્કેલીમાં ફસાયેલા હોવ, કોઈ નિર્ણય લઈ શકો નહીં, તો ગુરુ આવા મુશ્કેલ સમયનો સામનો કરવા માટે રસ્તો બતાવે છે. એટલે જ આપણે ત્યાં ગુરુનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિ નિત્યકર્મ નિવૃત્ત થાય બાદ ભગવાન વેદવ્યાસજીની તસવીરને ફૂલ કે માળા ચડાવીને પોતાના ગુરુ પાસે જવું જોઈએ. પોતાના ગુરુને આસન ઉપર બેસાડી ફૂલની માળા પહેરાવવી જોઈએ. પછી પોતાના ગુરુના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લેવા જોઈએ. જો ગુરુ જો તમારા ગુરુ તમારી પાસે ન હોય અથવા તો તેમની સાથે મુલાકાત શક્ય ન હોય તો તેમની તસવીર સામે માથું ટેકવીને પણ પૂજા કરવી જોઈએ. વ્યક્તિના જીવનમાં ગુરુનું વિશેષ મહત્ત્વ હોય છે. ગુરુ પોતાના તમામ શિષ્યોને જ્ઞાન અને સંસ્કાર આપે છે. ગુરુની ગેરહાજરીમાં વ્યક્તિનું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. ગુરુઓના સન્માન કરવું એ આપણી ફરજ છે. ગુરુ પૂર્ણિમાના દિવસે શાળાઓ, કોલેજો, ગુરુકુળમાં શિક્ષકો એટલે કે ગુરુઓનું પણ સન્માન કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તો આ હતો આજના દિવસનો ગુરુ ગુરુ પૂર્ણિમાના દિવસનો ગુરુ મહિમા. જય ગુરુદેવ.